બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની જાહેરાત. ધારાસભ્યનો એક મહિનાનો પગાર આર્મીને અર્પણ કર્યો. આર્મી રાહત કોષમાં એક મહિનાનો પગાર અર્પણ કર્યો છે. શ્રદ્ધા અને રાષ્ટ્ર સેવાનું આપ્યું છે ઉદાહરણ, તો અન્ય લોકોને પણ આર્મી રાહત કોષમાં દાન કરવાની અપીલ કરી છે. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની જાહેરાત. ધારાસભ્યનો એક મહિનાનો પગાર આર્મીને અર્પણ કર્યો. આર્મી રાહત કોષમાં એક મહિનાનો પગાર અર્પણ કર્યો છે. શ્રદ્ધા અને રાષ્ટ્ર સેવાનું આપ્યું છે ઉદાહરણ, તો અન્ય લોકોને પણ આર્મી રાહત કોષમાં દાન કરવાની અપીલ કરી છે.
દેશના જવાનો, એટલે કે આર્મીના જવાનો આજે પાકિસ્તાનની સામે ઓપરેશન સિંદૂર અંતર્ગત લડી રહ્યા છે, ત્યારે એક જવાબદાર નાગરિક તરીકે મારી પણ ફરજ બને છે કે આપણે પણ આર્મી રાહત કોષની અંદર ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે યોગદાન આપવું જોઈએ, તેવી હું તમામ નાગરિકોને પણ અપીલ કરું છું. મેં મારા ધારાસભ્ય પદનો એક મહિનાનો પગાર આર્મી રાહત કોષની અંદર આપવાનો નિર્ણય લીધો છે. સાથે સાથે તમામ નાગરિકોને પણ અપીલ કરું છું, મારા સાથી ધારાસભ્યોને પણ વિનંતી કરું છું અને જરૂર જણાશે તો મારો ધારાસભ્યનો તમામ પગાર મારે જો આર્મી રાહત કોષની અંદર આપવો પડશે તો હું ચોક્કસથી આપીશ. અને એ સિવાય પણ કોઈપણ પ્રકારની મદદ કરવાની થતી હશે તો એક જવાબદાર નાગરિક તરીકે, દેશના એક જવાબદાર વ્યક્તિ તરીકે દેશ માટે મારે જે પણ કરવાનું થતું હશે એ ચોક્કસથી હું કરવાનો છું. ફરીથી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબ, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, તમામ લોકો આજે દેશ માટે તમામ પ્રકારની તાકાત લગાવી રહ્યા છે અને પાકિસ્તાનને જડબે સલાક આર્મીના જવાનો જવાબ આપી રહ્યા છે. ત્યારે ફરીથી આ કંઈ બહુ મોટી વસ્તુ નથી, પરંતુ આનાથી મારે કંઈ વિડીયો બનાવીને કોઈ પ્રચાર પ્રસાર કરવાની મારી કોઈ ભાવના નથી, પરંતુ આ વસ્તુથી બીજા લોકો પણ પ્રેરાય તેના માટે મેં ચોક્કસથી આ વાત મૂકવા માટે મેં આ મારો વિડીયો બનાવ્યો છે. સાથે તમામને વિનંતી કરું છું કે આપણે આગળ આવીએ અને આર્મી રાહત કોષની અંદર ફૂલ નહીં તો ફૂલની પાંખડીની પણ મદદ કરીએ.